આજે આવ્યા છીએ નાદુરી ગામે અને આજે તારીખ છે તેર દસ બે હજાર પચીસ. એમાં આજે આપણે આવ્યા છીએ ખેડૂતની મુલાકાતે. જ્યારે આપણે બિયારણ આપ્યું હતું તેની મુલાકાત માટે આવ્યા છીએ. અને દોસ્તો, આપણે એને ઉષા બિયારણ આપેલું હતું. આપણે ત્રણ પ્રકારના બિયારણ આપતા હોય છે, ઉષા, બોડીગાર્ડ અને ત્રિલોક. તને તન જે વેરાયટી છે એ તને તન વેરાયટી આપણે આ સાલ પણ ધૂમ મચાવી રહી છે. તો એમાંના આજે આપણે નાદુરી ગામે છીએ અને ખેડૂતની સાથે છીએ અને તમામ જે ચીજ છે, કપાસ કેવો છે, આ તે તમામ આપણે ખેડૂતને પહેલાં તો એનો પરિચય પૂછીએ અને પછી કપાસના વિશે પૂછીએ. તો પહેલાં તો તમારું નામ?
નારણભાઈ સાજણભાઈ કરંગીયા,
બરોબર, નારણભાઈ સાજણભાઈ કરંગીયા. અને ગામ તમારું?
નાદુરી.
બરોબર. નારણભાઈ, આપણે જ્યારે હું તમને કપાસ દીધો ત્યારે તમને ટૂંકમાં બે ઠેલી તમે મારી પાસેથી લીધું હતું અને બીજું તમે લઈ આવ્યા હતા લાલ પરથી, પણ એમાં પણ તમે ભાગશાળી કે તમે મારા જ પાર્ટનરની દુકાને ગયા અને ત્યાંથી પણ તમને આ જ બિયારણ મળ્યું, એટલે એ પણ બહુ સારી વાત કહેવાય.
હા હા, બે ફેરી. એક લાલપુર. હા હા હા, અહીંયા મળ્યો. હા હા
તો નારાયણભાઈ, એક દરેક ખેડૂતને એક ડર હોય છે કે કપા નવું હોય એટલે ઘણા બધા બીતા હોય છે અને તમે પણ કદાચ બીના હોશો.
હા, તો બીક, હા, બીક લાગે ને.
એમાં તમને આ સાલ મેં જે બિયારણ દીધું એમાં તમને કેટલાક આનાથી ખુશ છો અને કેવું બિયારણ છે, કેવી કેરીની સાઈઝ છે, સાપનું કેવું છે અને અત્યારે હાલ કેવો કલરમાં છે, તો એ જરાક કયો એને.
અટાણે છે ને બહુ સારા મારો છે. અટાણે ફાલ એવો લાગ્યો છે અને કારો વાદળ છે અને દવાએ મીડિયમ છાંટેલી છે.
હમ બરોબર છે,
એટલે કપા આ બિયાણ વાવ્યા જેવું છે. ઉષા બિયાણ છે, ત્રિલોક છે, બે બિયાણ મારે છે, એટલે બહુ સારા મારું છે.
બરોબર. નારાયણભાઈ, પછી આમાં બીજા નંબરમાં એક ઘણા બધા ખેડૂતોને આપણે આજ વરસાદ ગયો તે પછી લાલ કપા થવાની ઘણી બધી પ્રક્રિયાઓ આપણે જોઈ છે કે લગભગ કપા લાલ થઈ ગયા છે, તો એમાં તમારે ક્યાં એવો પોઝિશન બન્યું લાલ થયો કે આવું કઈ થયું?
હા, થઈ ગયા છે. ના, હજી હજી એક છોડવો ક્યાંય નથી લાલ, કોઈ જાતની.
બરોબર,
હજી આમાં દવાઈ ઊંચા મારી નથી છાંટી કાંઈ, મીડિયમ જ છાંટી છે અને બધું સારા મારું દેખાડે છે.
બરોબર છે. તો દર્શક મિત્રો, ખેડૂત એમ કહી રહ્યા છે કે અત્યારે કઈ વરસાદ ગયા પછી દરેક મિત્રો કે કપા આપણે લાલ થઈ ગયા છે અને એમાં એક આ કપાસ એવો છે કે અત્યારે હાલમાં બધે જ્યાં પણ આપણે દીધું ત્યાં સક્ષમ ઊભો છે અને લાલ થયો નથી.
નથી આ
એટલે દર્શક મિત્રો, હું વિડીયાના માધ્યમથી તમને આખો ઘેરો પણ બતાવવાની કોશિશ કરે. સારું બિયારણ છે, સારી વેરાયટી છે અને હું દરેક ખેડૂત મિત્રોને વારંવાર કહું છું કે ભાઈ, તમે કપાસ વાવવો હોય તો તમે કોઈ પણ ખેડૂતની વાડીએ જઈ અને બિયારણની પસંદગી કરવી જોઈએ, જેથી કરીને કે ના કે એગ્રોવાળાના કહેવાથી કે કોઈ અન્ય લોકોના કહેવાથી. દોસ્તો, એમાં એવું બનશે કે જ્યારે તમે તમારું જોયેલું પસંદ કરેલું હશે તો તમને આવનારા સમય બે હજાર છવ્વીસની અંદર કોઈ પણ વ્યક્તિને કપાસ વાવવો હોય તો તમને ઉત્પાદન પણ સારું મળે અને સારી વેરાયટી છે, સારી વેરાયટી વાવો. જો પણ તમે સારી મહેનત કરતા હશો અને તમે સારું બિયારણ નહીં લાવો તો પણ ક્યાંક ને ક્યાંક આપણું ઉત્પાદન ઘટતું હોય છે અને સારું બિયારણ લાવશો અને સારી મહેનત નહીં કરો તો પણ આપણું ઉત્પાદન ક્યાંક ને ક્યાંક ઘટતું હોય છે.
તો પણ ઘટે, એ તો બરાબર છે ને.
તો દર્શક મિત્રો, ખાસ નમ્ર વિનંતી છે કે સારું બિયારણ છે, તમે હું ખેડૂતના નંબર પણ નાખી ખેડૂતને રૂબરૂ મુલાકાત લઈ અને નાંદુરીની નજીક છે, કોઈને રૂબરૂ જોવું હોય તો રૂબરૂ પણ જોઈ શકો છો. તો સારી વેરાયટી છે. જય કિસાન, જય. તો દોસ્તો, આપણે નારણભાઈની વાડીએ આવ્યા છીએ અને તમને હું જે કપાસ છે કપાસ બતાવવાની કોશિશ કરું. તમે જોઈ શકો છો આખો ઘેરો શેઢેથી ઊભી અને તમને બતાવવાની કોશિશ કરું તો એની અંદર રહેલો ફાલ, અટાણે હાલની અંદર કેરીઓ, જે પણ સુવિધા છે એ તમને હું બતાવવાની કોશિશ કરું ઝૂમ કરી, જે આને અંદર તમે જોઈ શકો છો દોસ્તો કે કેવો આ કપાસે ફાલ લીધો છે અને છેટ ઉપર સુધી કેરીની માત્રા છે. અને માથેથી પણ બતાવવાની કોશિશ કરું કે લગભગ સાતક ફૂટ જેવી હાઈટ આ કપાસની અત્યારે મને લાગી રહી છે. તો દર્શક મિત્રો, સારું બિયારણ છે, ચોક્કસ સારું છે. આ કોઈ વાતો કરવાની ચીજ નથી, પણ જે તમારા સામે સત્ય છે એ સત્ય હું દેખાડી રહ્યો છું. આખો ઘેરો તમને બતાવવાની કોશિશ કરું દોસ્તો, તો તમે ઘેરો જોઈ શકો છો કે આની જે કેરી લેવાની સાઈઝ છે, તમને ઝૂમ કરીને તડકો છે થોડોક, પણ આખી ટ્રાય કરું અને ઘેરો પણ તમે આખો જોઈ શકો છો. તો દોસ્તો જોજો, ખાસ નમ્ર વિનંતી, રૂબરૂ પણ આવી અને મુલાકાત લઈ અને તમે જોઈ પણ શકો છો. ખેડૂતના નંબર આ તે હું તમામ ચીજ નાખીશ. આખો ઘેરો છે એ તમને બતાવવાની કોશિશ કરું. ઉષા બિયારણ છે. બગડવામાં પણ આપણે ઘણા બધા જોતા હોઈએ કે અત્યારે હાલ કપાસ લગભગ કપાસ બગડી ગયા છે, તો એમાં એકદમ લીલો અને હેવાર જેવો ઘેરો ઊભો છે દોસ્તો. પડું આછું છે છતાંય આવો ઘેરો ઊભો છે. આખો ઘેરો તમે જો દોસ્તો જોઈ શકો છો. ફાલની સિરીઝ આ તે તમામ ચીજ કેરીયું પણ તમે આની અંદર જોઈ શકો છો દોસ્તો.